ખંભાત ખેતીવાડી બજાર ઉત્પન્ન સમ- સમિતિ તેમજ ખંભાત વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા ભાજપ નવનિયુક્ત યુવા અને ઉત્સાહી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલનો સત્કાર તેમજ સ્નેહમિલન સમારંભ અનાજ મુખ્ય શાક માર્કેટ, તારાપુર રોડ, ખંભાત ખાતે યોજાયો હતો. આ પ્રસંગે આણંદ જિલ્લાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ તેમજ ખંભાતના લોકપ્રિય સેવાભાવી ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ તેમજ જિલ્લાના ભાજપના તમામ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદ સભ્યશ્રીઓ, જિલ્લાભરના વિવિધ હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, ખૂબ જ વિશાળ સંખ્યામાં તાલુકા અને શહેર ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓથી સ્વાગતને વધાવીશું.
કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરવામાં આવી. ત્યારબાદ આણંદ સાંસદ શ્રી તેમજ ખંભાતના ધારાસભ્ય શ્રી અને નવનિયુક્ત જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ અને ઉપસ્થિત મહાનુભાવોનું મોમેન્ટો તેમજ બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ જિલ્લા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ તેમજ ખંભાતના સેવાભાવી ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ દ્વારા સંજયભાઈ પટેલ કાર્યકરથી લઈ વિવિધ સંસ્થાઓ સેવા આપી પૂર્વ ધારાસભ્ય તેમજ જિલ્લા પ્રમુખ સુધીની તેઓની સેવાને બિરદાવી હતી. પોતાના વક્તવ્યમાં બંને મહાનુભાવોએ જણાવ્યું હતું કે મંચ પર ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પણ ભૂતકાળ તેમજ વર્તમાનકાળમાં ભાજપ પક્ષના કામગીરી કરનાર પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલને અભિનંદન સાથે શુભેચ્છા આપવામાં આવી હતી.
પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી અને પ્રદેશ મહામંત્રીજી રત્નાકરજી અને સૌ હોદ્દેદારોએ પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલની આણંદ જિલ્લા પ્રમુખ તરીકે વરણી કરી છે, એ અભિનંદનને પાત્ર છે.
રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
ખંભાત એ ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ગઢ રહેલો છે અને જ્યારે બૃહદ ખેડા જિલ્લો હતો ત્યારે પણ સ્વર્ગસ્થ શિરીષભાઈ શુક્લ આ ખેડા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા અને એ પછી ઓગણત્રીસ વર્ષ પછી ફરીથી ખંભાતના એક નવયુવાનને સમગ્ર આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીને ચલાવવા માટે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે આ એક ફરીથી સુકાન મળ્યું છે. એટલા માટે એમાં સૌ પ્રદેશના, સૌ જિલ્લાના, સૌ વડીલો, આગેવાનો બધાનો આભાર પણ માનીએ છીએ, અભિનંદન.
પટેલ આણંદ જિલ્લાના પ્રમુખ થયા, આપણા સૌ માટે ગૌરવની વાત છે. ઓગણત્રીસ વર્ષ પછી આ ફરીવાર આપણી જોડે ખંભાતમાં જિલ્લા પ્રમુખ પદ આવ્યું છે. આ પહેલાં બૃહદ ખેડા જિલ્લાના સ્વર્ગસ્થ શિરીષભાઈ શુક્લ પ્રમુખ રહ્યા હતા. સંજયભાઈ એ પહેલાં જિલ્લામાં યુવા મોરચામાં ખંભાત તાલુકાના ઉપપ્રમુખ, પછી યુવા મોરચાના પ્રમુખ, ત્યારબાદ સરપંચ, તાલુકા પંચાયત સભ્ય અને ધારાસભ્ય, ત્યારબાદ એપીએમસી ચેરમેનથી માંડી અને કર્ણાવતીના પ્રભારી જેવા વિવિધ હોદ્દા ભોગવ્યા. પાર્ટીમાં સતત કાર્ય કરતા રહેવું, એમની જોડે શીખવા જેવું મોટો મોટો મુદ્દો એ છે કે એમની કારકિર્દીમાં જુઓ તમે કે એક એક પછી ધીમે ધીમે એ પોતે કામ કરતા રહ્યા અને પાર્ટી એમની કદર કરતી રહી. અને એમના આવવાથી અમારે સંગઠનને વધારે મજબૂત મળશે અને સંગઠનમાં કાર્ય કરનારા કાર્યકર્તાઓનો ઉત્સાહ અલગ જ છે એમના માટે. તો.
આપણા ખંભાત વિધાનસભાનું ગૌરવ, અને આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ પટેલ ના સત્કાર અને સન્માનના કાર્યક્રમમાં મંચ ઉપર, આમ તો નામ બોલીશ તો ઘણો સમય લાગશે, એટલે સૌ મંચસ્થ મહાનુભાવો, આદરણીય દંડકશ્રી, સાંસદશ્રી, અમારા સૌ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ જિલ્લા પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, એપીએમસીના ચેરમેન, નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ અને જિલ્લામાંથી પધારેલા મહાનુભાવો, આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારમાંથી પધારેલા વડીલો, આગેવાનો, યુવાનો, દોસ્તો, માતાઓ અને બહેનો. વર્ષો પછી, એટલે કે જ્યારે બૃહદ ખેડા જિલ્લો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખનું સ્થાન આપણને ખંભાતમાં મળ્યું હતું આદરણીય શિરીષભાઈ શુક્લને. ને વર્ષો પછી પાર્ટીએ ફરીથી ખંભાત ઉપર ભરોસો મૂકી અને આખા જિલ્લાના સંગઠનનું નેતૃત્વ ભાઈ શ્રી સંજયભાઈને સોંપ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ અને તમામ આગેવાનોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. સંજયભાઈ રાલજના વતની છે. મારું ને એમનું ગામ દોઢ જ કિલોમીટર, અને અમે જે હાઈસ્કૂલમાં એ ભણ્યા એ જ હું ભણ્યો છું. એ સરપંચ બન્યા, હું સરપંચ બન્યો. એ ધારાસભ્ય બન્યા, હું ધારાસભ્ય બન્યો. હવે જિલ્લા પ્રમુખ બન્યા છે હો ભાઈ. હું તો હંમેશા એમને મોટા ભાઈ જ કહું છું અને આત્મીયતા અને ખૂબ પ્રેમભાવ છે અને દરેક કાર્યકર્તાને ઉર્જા ભરવાનું કામ અને કાર્યકર્તાની સાથે ખભેથી ખભો મિલાવવાનું કામ સંજયભાઈએ કરેલું છે.
જનતા પાર્ટી ખંભાત શહેર, ખંભાત તાલુકા દ્વારા નવનિયુક્ત આણંદ જિલ્લાના પ્રમુખ આદરણીય સંજયભાઈના સત્કાર સમારંભમાં આદરણીય સંજયભાઈ, મંચસ્થ સર્વ મહાનુભાવો, ભારતીય જનતા પાર્ટીના સર્વ કર્મઠ કાર્યકર્તાઓ, મારા વડીલશ્રીઓ, ભાઈઓ, બહેનો અને યુવાનો.
જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તે તમામ મહેમાનો અત્રે આપણી વચ્ચે આવી રહ્યા છે.